નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરના મુખ્ય ચાર રસ્તા ખાતે માર્ગ પરના ખાડાઓને કારણે વાહન ચાલકોને પડી રહેલી હાલાકી અને અકસ્માતના ભયના પગલે લુણાવાડા પોલીસ દ્વારા ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક સ્તરેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચોમાસા દરમિયાન અને ત્યારબાદ ચાર રસ્તા પાસે માર્ગની બિસ્માર હાલતને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. રસ્તા પરના મોટા ખાડાઓમાં પાણી ભરાઈ જવાથી અકસ્માતનો ભય સતત તોળાતો રહેતો હતો. આ સમસ્યાના નિવારણ માટે લુણાવાડા પોલીસના જવાનોએ જાતે જ ઈંટો અને માટી નાખીને ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી છે. આમ લુણાવાડાના ચાર રસ્તા પર ખાડાઓની સમસ્યા ગંભીર હતી ત્યારે આજરોજ લુણાવાડા પોલીસ દ્વારા જ ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે પોલીસ દ્વારા જનતાની સુરક્ષા અને સુવિધા માટે કરવામાં આવતી આ પહેલ પ્રશંસાને પાત્ર છે.